સુરતમા રીક્ષાને બચાવવા જતા સર્જાયો ત્રિપલ અકસ્માત. બસની પાછળ ટેમ્પો અને તેની પાછળ ધડાકાભેર અથડાઈ કાર. સુરતમાં રોજે રોજ અકસ્માતની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે વરાછા મેઇન રોડ ઓવરબ્રિજ પર વિચિત્ર રીતે ત્રિપલ અકસ્માત સર્જાયો હતો, જેમાં રિક્ષાને બચાવવા જતા બસ ડિવાઈડર સાથે અથડાઈ હતી. ત્યારબાદ તેની પાછળ ટેમ્પો અને કાર પણ અથડાયા હતા. વરાછા ઓવરબ્રિજ પર પસાર થઈ રહેલી મુસાફરો ભરેલી એસટી બસ આગળ જતી રિક્ષાનું ટાયર નીકળી ગયું હોવાથી તેને બચાવવા અચાનક બસના ડ્રાઈવરે બ્રેક મારી હતી, જેથી ડિવાઈડર સાથે બસ અથડાઈ હતી. જોકે બસના ચાલકે અચાનક બ્રેક મારી હોવાથી તેની પાછળ સુમુલ ડેરીનો ટેમ્પો અને એક કાર અથડાઈ હતી, જેથી ત્રણેય વાહનોમાં ભારે નુકસાન થયું હતું. એસટી બસમાં 30 જેટલા મુસાફરો સવાર હતા, પરંતુ બસ ડ્રાઈવરની સૂઝબૂઝના કારણે મોટી દુર્ઘટના ટળી હતી. લોકોએ કહ્યું કે રિક્ષાથી લઈને તમામ વાહનોને માત્ર નુકસાન થયું છે, જ્યારે લોકોને કંઈ જ થયું ન હોવાથી મોટી જાનહાનિ ટળી છે.